નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકાના એસ્ટેટ અને daban હટાવ સેલ દ્વારા શહેરના ટોપ થ્રી સર્કલથી અધેવાડા તરફ જવાના રોડ પાસેના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. જેસીબી, ક્રેઇન, ટ્રક સહિતના સાધનો સાથે આવેલા મહાનગરપાલિકાના કાફલા દ્વારા રોડ સાઇડના કેબિન, ગલ્લા, લારી સહિતના દબાણો દૂર કરી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. મહાનગરપાલિકા દ્વારા દબાણ કરીને મૂકી દેવામાં આવેલી કેબિનો સહિતનો સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. લાંબા સમય બાદ તંત્ર દ્વારા દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી.